નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટુડે ગુજરાતી સાથે અને હું છું રીના.
મિત્રો, પીવાનું શુદ્ધ અને મીઠું પાણી ગુજરાતના અનેક પ્રદેશોમાં નથી મળતું, જેથી સ્થાનિકો મજબૂરીમાં માઇલોની મંજિલ કાપી મહેનત કરી પાણી મેળવે છે. આ વ્યથા ખારું પાણી પીતા સ્થાનિક અને ખેડૂતોને ખબર હોય છે. ત્યારે અમરેલી સૌરાષ્ટ્રના ગામડાઓમાં અને લીલાયાના ખારા પાટમાં મીઠું પાણી સંગ્રહ કરવા માટેની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. અહીં લોકો શ્રમયજ્ઞ થકી વરસાદનું મીઠું પાણી સંગ્રહ કરી રહ્યા છે. અહીં ચોમાસાની સિઝનમાં ખારા પાટ વિસ્તારના આકાશી દ્રશ્યોમાં લોકોની મીઠા પાણી માટેની મજૂરી ડ્રોન કેમેરામાં કેદ થઈ છે. ટુડે ગુજરાતી ન્યૂઝમાં જુઓ આ ડ્રોનથી લીધેલા અવકાશી દ્રશ્યો. આ વિસ્તારમાં પાણી માટે પણ ઉનાળા દરમિયાન ભારે મુશ્કેલી પડે છે. એ ખારા પાટમાં ખારું પાણી હોય છે, જેથી ખારા પાટમાં હાલ મીઠા પાણી સંગ્રહને લઈને થતી કામગીરીથી લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. આ શ્રેષ્ઠ અને લોકો ઉપયોગી કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય વિસ્તારના પાંચ ગામો અટાલિયા, હાથીગઢ, ભેસાણ, બોડિયા, સનાળિયા સહિતના ગામોમાં સ્થાનિક નદીઓ ઊંડી કરી તેમાં વરસાદી મીઠું પાણી સંગ્રહ કરવાનો ઉમદા ઉદ્દેશ્ય સમાયેલ છે. આ કામમાં સ્થાનિક લોકો અને પદ્મશ્રી સવજી ધોળકિયા જોડાયેલા છે, જેઓના સહકારથી નવા તળાવ અને ચેકડેમ બનાવવાની કામગીરી પણ ચાલુ છે, જેનો સીધો લાભ આ વિસ્તારના હજારો લોકોને મળશે. રિપોર્ટર ધ્રુવ પરમાર સાથે bureau report, Today Gujarati News.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને અમારા કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. નમસ્કાર.